કહેવાય છે કે લેખમાં કોઈ મેખ ન મારી શકે અને આવું જ કંઈક બન્યું છે. એક એ લગ્ન છે તે લેવાય છે, વર અને કન્યા છે એ બંનેના જે દિવસે ફેરા ફરવાના હતા તે લગ્નના તાતને બંધાવાના હતા, પરંતુ યમરાજાને આ મંજૂર નહોતું અને વરરાજાના માથે અચાનક ખૂન સવાર થાય છે અને તે ખેલી નાખે છે ખૂની ખેલ. આ ખેલની અંદર એ જ જે દુલ્હન હોય છે, જેને થોડા સમય બાદ તેના સાથે ફેરા ફરવાના હોય છે, એને જ આ વરરાજો છે તે મોતને ઘાટ ઉતારે છે. આ ઘટના સાંભળીને સૌ કોઈ છે તે હચમચી ચૂક્યા છે. સૌ કોઈ છે તે કહી રહ્યા છે કે સૌભાગ્યવતી જેને દુલ્હનના આશીર્વાદ મળવાના હતા, સૌભાગ્યવતીના એ જ દુલ્હન છે તેનું આવું દુર્ભાગ્ય ન હોવું જોઈએ. કોણ છે આ દુલ્હન? કોણ છે આ દુલ્હો? શું કારણે તેણે આ ખૂની ખેલ ખેલ્યો છે અને આખરે આ ઘટના ક્યાંની છે? આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર. આપણા રાજ્યનું ભાવનગર, મતલબ કે જૂનું ભાવેણા, ભાવનગરનો પ્રભુ તળાવ કરીને વિસ્તાર છે. આ વિસ્તારમાં ગંગાજળિયા કરીને પોલીસ સ્ટેશન છે. આ પોલીસ સ્ટેશનની અંદર આવતો આ વિસ્તાર છે જ્યાં એક સોની નામની બાવીસ વર્ષની દીકરી છે, જેને આઠ મહિના પહેલા, શાયદ એકાદ ગત વર્ષ, આ વિસ્તારમાં રહેતો સાજન નામનો ઉર્ફે ભૂરો નામના યુવાન સાથે તેને પ્રેમ થાય છે. સાજનના ધંધા સારા નહોતા, તે હિસ્ટ્રી શીટર હતો, તેના ઉપર અનેક ગુના નોંધાયા હોવાની પણ ચર્ચા હતી. પરંતુ બાવીસ વર્ષની સોનીને છવ્વીસ વર્ષના આ સાધન સાથે પ્રેમ થાય છે અને આ બંને છે તે એક સાથે રહેવા લાગે છે. કારણ કે સોનીના પરિવારને શાયદ આ નહોતું ગમતું, તેના કારણે તે બંને છે તે લીવ ઇનમાં રહેતા હોય છે સાજનના ઘરે. આખરે પરિવારો માની જાય છે અને હવે આઠ મહિના બાદ આ બંને છે તે પતિ પત્ની બનવા જઈ રહ્યા હતા. મતલબ કે લગ્ન છે તે લેવાનું નક્કી થયું અને લગ્નની કંકોત્રી છે તે છપાઈ ગઈ. સાજન અને સોનીના નામની આ કંકોત્રી છપાઈ ગઈ, જે કુટુંબ બારુમાં વહેંચી પણ દેવામાં આવી. તમામ લોકોએ આ લગ્નમાં આવવાનું હતું. ચૌદ તારીખે આ લોકોની પીઠી હતી અને પંદર તારીખે એના ફેરા ફરવાના હતા. પરંતુ સોની છે તે પોતાના લગ્ન લઈ લઈને ખૂબ ઉત્સાહિત હતી, કારણ કે તેના બીજા દિવસે તો લગ્ન થવાના હતા. પીઠીના દિવસે તેણે પોતાના હાથમાં મહેંદી પણ કરી હતી. એક હાથમાં પોતાના સાજનનું નામ લખ્યું હતું સાજન, જ્યારે બીજા હાથમાં સૌભાગ્યવતી લખ્યું હતું. ધૂમધામપૂર્વક આ લગ્ન છે તે થઈ રહ્યા હતા અને સોની છે તે ખૂબ ખુશખુશાલ જોવા મળતી હતી. પરંતુ શાયદ આ લગ્નને કોઈની નજર લાગી હોય કે યમરાજાને આ ના ગમતું હોય. આવું જ કંઈક બને છે પીઠીના દિવસે, જ્યારે સાજનની સજનીએ મહેંદી લગાવી હતી એ જ દિવસે આ જે સાજન ભૂરો છે, જે શૈતાનથી કમ નથી, એ સાજન પોતાની જ શેરીમાં હાર્દિક નામનો યુવાન છે આ શેરીનો, તે બાઇક લઈને પસાર થાય છે અને તેને ત્યાંથી ન નીકળવાનું કહીને તેની સાથે ડખો થાય છે, તેને માર મારવામાં આવે છે. ત્યાં લોકો ભેગા થાય છે અને આ વ્યક્તિને સાજનની ચુંગાલમાંથી છોડાવે છે. થોડો સમય જાય છે અને થોડી જ કલાકમાં એના સમાધાન છે તે ઘરે રાખે છે. સમાધાન કરવા માટે આ સાજન છે તે હાર્દિકને બોલાવે છે. એવું પણ મનાય છે કે આજે સોની નામની યુવતી છે તે પણ સાજનના ઘરે હતી, કારણ કે તે લિવ-ઇનમાં રહેતા હતા. હાર્દિક સમાધાન માટે આ બંને બેસે છે ત્યારે જે જીમ કરવાનું ડમ્બલ આવે છે, ડમ્બલ તેને ફટકારવામાં આવે છે અને તેની ચીસો છે તે સંભળાય છે. હાર્દિકના પિતા એ શેરીમાં જ હોય છે, જેથી તે દોડી આવે છે, તે વચ્ચે પડે છે, તેને પણ ડમ્બલ મારે છે, પરંતુ જેમ તેમ કરીને આ પિતા પુત્ર છે તે પોતાનો જીવ આ સાજનના હાથમાંથી બચાવે છે અને દાખલ થઈ જાય છે, પોલીસને પણ જાણ કરે છે. પરંતુ આ વ્યક્તિ છે સાજન, તે આ બંનેને માર મારીને ફરાર થઈ જાય છે. થોડા સમય બાદ તે ફરી ત્યાં શેરીમાં આવે છે અને ત્યાં તોડફોડ કરે છે અને આ જે હાર્દિકને માર મારવામાં આવ્યો હતો, એવું કહેવાય છે કે તેના કાકા અને કાકીને પણ માર મારે છે, એને જગ્યાઓને આગ લગાવવાની ધમકી આપીને ફરી ભાગી જાય છે. પોલીસને જાણ કરવામાં આવે છે. એક તરફ આ લોકો હોસ્પિટલમાં જાય છે, બીજી તરફ પોલીસ અહીંયા પર આવે છે, પરંતુ સાજન ફરાર થઈ ચૂક્યો હોય છે. અચાનક સાજન છે તે રાત્રિના સમયે આવે છે અને સજની જે સોની છે તેની સાથે પાનેતર અને પૈસાને લઈને બબાલ કરે છે. આ લોકોની સાથે બબાલ કર્યા બાદ તેનું પેટ ન ભરાયું, તેનું મન ન ભરાયું હોય, તેનો ગુસ્સો શાંત ન થયો હોય, તેમ તે તેની જ જે ભાવિ પત્ની છે જેની સાથે બીજા દિવસે ફેરા ફરવાના હતા તેની સાથે ઝઘડો કરે છે. સોની ત્યાંથી પોતાના પિતાના ઘરે જતી રહે છે. ત્યાં પણ તેને ખોફ હતો કે સાજન ભૂરો છે, તે તેને નહીં મૂકે, છોડશે નહીં, જેના કારણે તે પોતાની નાની છે શાંતિબેન બામણિયા તેના ઘરે તેને છુપાવી દેવામાં આવે છે. સાજન રાત્રે બે કલાકે ત્યાં જાય છે અને સોનીના ભાઈને માર મારે છે, સોનીના કુટુંબીજનને માર મારે છે, છરી લઈને જાય છે, ઢીકા પાટુનો માર મારે છે. ત્યાં આ સોનીના પિતા છે તે યુવાનને બચાવે છે, પરંતુ સાજન છે ત્યારબાદ તે નાનીના ઘરે પહોંચે છે જ્યાં સોની હતી. સોનીને ત્યાંથી રાત્રે બે વાગે એવું કહેવાય છે કે તે અપહરણ કરે છે અને પોતાના ઘરે લઈ આવે છે. ત્યાં ઝઘડો કરે છે અને તેને લોખંડનો પાઇપ લઈને માથામાં ફટકારે છે, પગના ભાગે ફટકારે છે અને તેનું માથું છે તેને દિવાલ સાથે અથડાવે છે અને સોની છે ત્યાં ઢળી પડે છે, તે મોતને ભેટે છે. જે હાથ મહેંદીથી રંગાયેલા હતા એ હાથ હવે ખૂનથી રંગાઈ જાય છે. જે સોની છે તે પોતાના લગ્નના સપના જોઈ રહી હતી, પોતાના લગ્નનો ઉત્સાહ મનાવી રહી હતી, પોતાના લગ્નની ખુશી હતી, તે હવે માતમમાં ફેરવાય છે. જે જગ્યા ઉપર જાન આવવાની હતી, જે જગ્યા ઉપર આ લોકો પરણવાના હતા, ત્યાં હવે અર્થી ઉઠવાની હતી. જ્યાં પરણીને આ સોની આવવાની હતી ત્યાંથી જ હવે તેની અર્થી ઉઠે છે. સાજન તેને મોતને ઘાટ ઉતારીને ફરાર થઈ જાય છે. સોનીના ઘરના ત્યાં પહોંચે છે, પરંતુ તેને ડેડ બોડી મળે છે. પોલીસને જાણ કરવામાં આવે છે. પોલીસના ધાડે ધાડા અહીંયા પર પહોંચી જાય છે અને સાજનની શોધખોળ શરૂ કરે છે. આખરે ભાવનગરની પોલીસે આ સાજનને ઝડપી પાડે છે અને ઝડપી પાડ્યા બાદ તેને એ જ જગ્યા ઉપર લઈ આવે છે જ્યાં તેને પરણવાનું હતું, જ્યાં તેનું ઘર હતું, જ્યાં તેણે સોનીના તમામ સપનાને રોળી નાખ્યા હતા અને એ દીકરીને મોતને ઘાટ ઉતારી હતી. જ્યારે તેને લઈને આવે છે જગ્યા ઉપર, ત્યારે તેની સાથે અનવર નહીં પરંતુ પોલીસ હતી, એની સાથે જાન નહીં પરંતુ પોલીસની મોટી ટીમ હતી. અને આ દ્રશ્યો જે શેરીવાળા છે તેની જાન જોવા માટે જ્યારે ઊભા રહેતા હોય છે એ જ દ્રશ્યો હવે કંઈક બીજા જોવા મળ્યા. સાજનને પોલીસ લઈને આવે છે અને એ જગ્યા ઉપર રિકન્સ્ટ્રક્શન કરાવે છે કે તે કઈ રીતે હત્યાને અંજામ આપ્યો છે. લોકોના ટોળા સાજનને જોવા ત્યાં એકઠા થાય છે. એ શેરીની અંદર એટલો ખોફ હતો કે જ્યારે સાજને હત્યા કરી ત્યારે ટપોટપ મકાનોના દરવાજા બંધ થઈ ચૂક્યા હતા. એવું પણ જાણવા મળ્યું છે કે આ મોટો હિસ્ટ્રી શીટર છે, આની ઉપર અનેક ગુનાઓ નોંધાયેલા હતા, પરંતુ સોની છે તેને આ શેતાન સાથે પ્રેમ થાય છે અને તે તેના ગુનાઓને નજરઅંદાજ કરે છે. તેને ખ્યાલ નહોતો કે એક દિવસ આજ તેને પરખી જશે અને એ પણ લગ્નના દિવસે. જ્યારે લગ્ન થવાના હતા એ જ સવારે આ સોનીનું સાજન છે તે ઢીમ ઢાળી દે છે અને તેને મોતને ઘાટ ઉતારે છે. દોસ્તો, અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો કે બદનામ કરવાનો નથી. આપને સચેત અને જાગૃત કરવાનું છે કે આજકાલના યુવાનો કોની સાથે બેસે છે, કોની સાથે સંબંધો રાખે છે, કોની સાથે પ્રેમ કરે છે, એ પણ જરૂરી છે કે યુવાનોએ સમજવું જોઈએ અને તેના માતા પિતાએ. આપનું આ મુદ્દે શું કહેવું છે, શું માનવું છે, આપ જરૂરથી અમને કમેન્ટ કરીને જણાવજો. આપ અમારા યુટ્યુબ ચેનલ નમસ્તે ગીર ઉપર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આવી ઇન્ટરેસ્ટિંગ ક્રાઇમની ખબરો છે તે આપના સુધી પહેલાં પહોંચતી રહે. અગર આપ ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર આ વિડીયો જોતા હોય તો ફોલો કરી લેજો, જેથી કરીને દરેક નોટિફિકેશનો છે તે તમને પહેલાં મળે. આપ પણ સાવધાન રહો, સલામત રહો. ધન્યવાદ.